નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગિફ્ટ સિટી બાદ ગુજરાતના આ વિસ્તારોમાં પણ દારૂની છૂટ આપવા ઋષિકેશ પટેલનો સંકેત. ગુજરાતમાં આ સ્થળો પર પણ દારૂની છૂટ આપવા વિચારણા ચાલી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. રાજ્યના અન્ય સ્થળે શરાબમાં છૂટ અંગે ઋષિકેશ પટેલે મોટી વાત કહી છે. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં શરાબની છૂટના નિર્ણય બાદ હવે એ ચર્ચાએ પણ જોર પકડ્યું છે કે શું રાજ્યના અન્ય સ્થળોએ પણ દારૂ અંગે છૂટ આપવામાં આવશે કે કેમ. જોકે આ મુદ્દે રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે ગિફ્ટ સિટીમાં વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે આ નિર્ણય લેવાયો છે, જેને સારો પ્રતિસાદ મળ્યો છે. ઋષિકેશભાઈ પટેલે કહ્યું કે ભવિષ્યમાં સમય પ્રમાણે રાજ્ય સરકાર શરાબમાં છૂટ મુદ્દે નિર્ણય લઈ શકે છે.
નિર્ણય એ Gujarat ને, Gujarat ના ઉદ્યોગોને આગળ લઈ જવા માટે ખૂબ, કારણ કે જે પણ લોકો અહીંયા આવતા હોય એની લાઈફસ્ટાઈલને એ વિસ્તાર માટેનો જે નિર્ણય લેવાયો, તમને અભિનંદન આપું છું કે આ પોઝિટિવ મેસેજ પ્રજા સુધી પણ આપ સૌ પહોંચાડી રહ્યા છો. સાથે સાથે જે બીજા વિષયો છે કે દારૂબંધી બીજા વિસ્તારોમાં તમે છૂટી કરશો કે નહીં, ધોરડો છે, સાપુતારા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, તમારો મૂળ હાર્દ પ્રશ્ન પૂછવાનો આ છે. પરંતુ સરકારે જે રીતે આ નિર્ણય કર્યો એ સમય જતા જરૂરિયાતોને અનુલક્ષીને Gujarat ના હિતને ધ્યાનમાં રાખીને પ્રજાના હિત.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવતા મહિને બેંકોમાં રજાની યાદી જાહેર કરવામાં આવી છે. બેંકના કામ બાકી હોય તો પૂરા કરી લેજો. નવું વર્ષ એટલે કે વર્ષ 2024 શરૂ થવા જઈ રહ્યું છે. આવામાં જો તમારું બેંક સંબંધિત કોઈ કામ અટક્યું હોય તો શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ. ભારતીય રિઝર્વ બેંકે રજાઓની એક યાદી બહાર પાડી છે. જોકે નવા કેલેન્ડર મુજબ બેંકો 16 દિવસ બંધ રહેશે. 1થી 2 જાન્યુઆરી, 7 જાન્યુઆરી, 11 જાન્યુઆરી, 13થી 17 જાન્યુઆરી, 21થી 23 જાન્યુઆરી તેમજ 25થી 28 જાન્યુઆરીના રોજ બેંકો બંધ રહેશે તેવું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની યાદીમાં જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવ્યા છે. ખેડૂતોને સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે.
આઈ ખેડૂત પોર્ટલ ઉપર આજથી નાણાકીય સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરી શકાશે. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતાના ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના માટે અરજીઓ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ આજે સવારે 10:30 વાગ્યાથી ખુલ્લું મૂકવામાં આવશે. જોકે આવનારી તારીખ 28/1/2024 સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. જોકે વહેલા તે પહેલાંના ધોરણે સહાય ચૂકવવામાં આવશે. જોકે અરજી વખતે 8અ, આધાર કાર્ડની નકલ અને બેંક પાસબુકની બુકની નકલની પણ જરૂર પડશે. જોકે તેને લઈને પ્રેસ not પણ જાહેર કરવામાં આવી છે, જેમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના માટે ઓનલાઈન અરજીઓ આજથી શરૂ થશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. જોકે આવનારી તારીખ 28/1/2024 સુધી ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે તાલુકાના નાણાકીય લક્ષ્યાંકની 110%ની મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ ઓનલાઈન થાય તે મુજબ નક્કી કરવામાં આવેલ છે. એટલે કે વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ ભરી શકાશે. સાથે જ ખેડૂતોએ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની નકલ પોતાની પાસે રાખવાની રહેશે. તેમજ પૂર્વ મંજૂરી મળીએ અરજીની નકલ સાથે જરૂરી સાધનિક દસ્તાવેજ આપને સંબંધિત કચેરીએ મોકલવાના રહેશે, જેની નોંધ લેવા ખેડૂત મિત્રોને જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસટી કર્મીઓને સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓને Gujarat સરકારે નવા વર્ષની ભેટ આપી છે. જોકે પગારમાં 30% જેટલો વધારો થશે. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં 30% પગાર વધારાની વાતને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગે 30% વધારાને મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં સીધો જ વધારો થશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતા વહેલામાં વહેલી તકે તેની અમલવારી પણ શરૂ કરવામાં આવશે. જોકે આ નિર્ણયથી 7,000થી પણ વધુ કર્મચારીઓને લાભ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડીમેટ અને મ્યુચ્યુઅલ ફંડમાં નોમિની ઉમેરવાની મુદતમાં 6 મહિનાનો વધારો કરવામાં આવ્યો છે. 3 વર્ષમાં ડીમેટ ખાતાની સંખ્યા 4 કરોડથી વધીને 10 કરોડ થઈ ગઈ છે. શેર બજારમાં રેકોર્ડ બ્રેક તેજી વચ્ચે ઇન્વેસ્ટરો તથા તેમના ડીમેટ ખાતાઓની સંખ્યામાં અસામાન્ય વધારો થયો છે. ડીમેટ ખાતામાં વારસદારની નિયુક્તિનો નિયમ ફરજિયાત બનાવાયો હતો અને તે માટે અપાયેલી 31મી ડિસેમ્બરની મુદતમાં રાહત આપવામાં આવી છે. જોકે તેની છેલ્લી તારીખ 31મી ડિસેમ્બર નક્કી કરવામાં આવી હતી. હવે સેબી દ્વારા આ મુદત વધારીને 30 જૂન 2024 કરી દેવામાં આવી છે.
માર્કેટ રેગ્યુલેટર સેબી દ્વારા નવો પરિપત્ર ઇસ્યુ કરવામાં આવ્યો છે, જેમાં ડીમેટ ખાતામાં નોમિનેશન પ્રક્રિયા માટેની મુદત 30 જૂન 2024 સુધી લંબાવવામાં આવી હોવાનું જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતવાસીઓ કોરોનાને લઈને સાવધાન રહેજો. ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ JN.1નું સંક્રમણ હાલ વધ્યું છે. JN.1 વેરિયન્ટના સૌથી વધુ કેસ દેશમાં ગુજરાતમાં નોંધાયા છે. અમદાવાદમાં કોરોનાના 42 એક્ટિવ કેસ નોંધાયા. અર્બન હેલ્થ સેન્ટરમાં ટેસ્ટિંગ પ્રક્રિયાઓ હાલ શરૂ છે. અમદાવાદમાં કોરોનાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું છે. જોકે દેશમાં કોરોનાના JN.1ના 109 જેટલા કેસો નોંધાયા છે, જેમાં સૌથી વધુ કેસો ગુજરાતમાં છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં તો ભારતમાં છેલ્લા 24 કલાકમાં જ કોરોનાના 529 નવા કેસ નોંધાયા છે. જોકે તે સિવાય દેશમાં હવે સક્રિય ચેપની સંખ્યા 4093 થઈ ગઈ છે. જોકે દેશમાં ગત 24 કલાકમાં 3 લોકોના કોરોનાના કારણે મૃત્યુ પણ થયા છે, જેમાં 2 લોકોના કર્ણાટકમાં, જ્યારે ગુજરાતમાં પણ એક વ્યક્તિનું કોરોનાના કારણે મૃત્યુ થયું છે. આમ દેશમાં પણ હવે કોરોનાના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તુવેર દાળને લઈને સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે તુવેર અને અડદની દાળની આયાત પર ડ્યુટીમાંથી મુક્તિનો સમયગાળો એક વર્ષ માટે લંબાવ્યો છે. હવે આ બંને કઠોળ 31 માર્ચ 2025 સુધી મફતમાં આયાત કરી શકાશે. Directorate General of Foreign Trade દ્વારા આ મુદ્દે એક નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. જોકે અગાઉ તુવેર અને અડદની દાળની મફત આયાતને 31 માર્ચ 2024 સુધી લંબાવવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે વર્ષ 2022-23 દરમિયાન ભારતે 24.96 લાખ ટન દાળની આયાત કરી હતી, એટલે કે વિદેશથી મંગાવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 જાન્યુઆરી પહેલાં તમે આ કામ પતાવી દેજો. નવા વર્ષથી સરકાર સિમ કાર્ડ માટે બાયોમેટ્રિક વિગતોની જરૂર પડશે. તે સિવાય જો વાત કરવામાં આવે તો એનપીસીઆઈએ ગૂગલ પે, ફોનપે અથવા તો પેટીએમના યુપીઆઈ આઈડી જે એક વર્ષથી બંધ છે તેને બંધ કરવાનો પણ નિર્ણય કર્યો છે. બેંક ખાતા વિશે વાત કરીએ તો સ્ટેટ બેંક અને બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા ગ્રાહકોએ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નવા કરાર પર હસ્તાક્ષર કરવા પડશે. State Bank of India Amrit Kalash FD યોજનાની છેલ્લી તારીખ પણ 31 ડિસેમ્બર છે. તે સિવાય જો વાત કરીએ તો જે જીમેલ એકાઉન્ટ 2 વર્ષથી ઉપયોગમાં લેવાયા નથી તેને ગૂગલ બંધ કરી દેશે. તો આ તમામ ફેરફારો 1 જાન્યુઆરી પહેલાં થવા જઈ રહ્યા છે. તો તમને જે લાગુ પડતું હોય તે 1 જાન્યુઆરી પહેલાં કામ પતાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટા ઘટાડાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
લોકસભાની ચૂંટણી પહેલાં જનતાને પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટી રાહત મળી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો થવાની શક્યતા છે. પ્રતિ લીટર 10 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. જોકે પીએમઓની અંતિમ મંજૂરીની રાહ જોવાઈ રહી છે તેવું નિષ્ણાંતો જણાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જેટકોની ભરતી મુદ્દે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેટકો સામે ઉમેદવારોની જીત થઈ છે. વિદ્યુત સહાયકોની લેખિત પરીક્ષા રદ કરવામાં આવી છે. વિદ્યુત સહાયકની લેખિત પરીક્ષા પાસ કરનાર ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવાનો રહેશે. સાથે સાથે જેટકો દ્વારા મહેકમ પણ વધારવાનો નિર્ણય લેતા નોકરી વાચકોને તક મળશે. જોકે નવા ઉમેદવારોને પહેલાં પોલ ટેસ્ટ આપ્યા બાદ લેખિત પરીક્ષા લેવામાં આવશે. જોકે જે ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપી છે તેને ફરીથી પરીક્ષા નહીં લેવાય. અગાઉ લેખિત પરીક્ષા બાદ પોલ ટેસ્ટ લેવાતો હતો, જે વિવાદ બાદ હવે પહેલાં પોલ ટેસ્ટ લેવાનો નિર્ણય કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નકલી આધાર કાર્ડ કાંડ મામલે મોટો ખુલાસો થયો છે. ઉનામાં ત્રિપુટીએ 2 વર્ષમાં 1200 જેટલા આધાર કાર્ડ કાઢ્યા, તપાસ યુપી સુધી લંબાઈ છે. ઉનામાંથી ઝડપાયેલા બોગસ આધાર કાર્ડ સેન્ટરમાં ઝડપાયેલ 3 શખ્સોની રિમાન્ડમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે. જોકે આ સેન્ટરમાં વિદેશ વસતા નાગરિકોના પણ આધાર કાર્ડ નીકળ્યા હોવાનો પર્દાફાશ થયો છે. ગીર સોમનાથ જિલ્લાના ઉનામાં ડુપ્લિકેટ આધાર કાર્ડ મામલે ઉત્તર પ્રદેશના 5 શખ્સોની મદદથી 2 વર્ષમાં 1200 જેટલા આધાર કાર્ડ બનાવેલ હતા, જેમાંથી 40 ડુપ્લિકેટ બનાવ્યાનો પ્રાથમિક તપાસમાં ઘટસ્ફોટ થતાં હાલ મુખ્ય સૂત્રધાર સહિત 3 શખ્સોની પોલીસે અટકાયત કરી છે અને આગળ તપાસ પણ હાથ ધરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના ધારાસભ્યએ કૌભાંડ બહાર લાવવાની ધમકી આપી છે. ભાજપના ધારાસભ્યએ ધમકી આપતા જણાવ્યું છે કે જો પક્ષમાંથી મારી હકાલપટ્ટી કરી તો કરોડોના કૌભાંડ હું ખુલ્લા પાડીશ. મોદીના કારણે દેશ બચ્યો છે. યેદિયુરપ્પા સરકારમાં 45 રૂપિયાના માસ્કના 485 ચૂકવાયા હતા. બીજેપી ધારાસભ્યના આ આરોપો બાદ કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેમણે કહ્યું કે ભાજપના ધારાસભ્યના આ આરોપોએ અમારા અગાઉના પુરાવાઓને વધુ મજબૂત બનાવ્યા છે. તેમણે આરોપ લગાવ્યો કે ભાજપ સરકાર 40% કમિશનની સરકાર છે. જો આપણે યતનાલના આરોપને ધ્યાનમાં લઈએ તો એવું લાગે છે કે ભ્રષ્ટાચાર આપણે જે વિચાર્યું હતું તેના કરતાં પણ 10 ગણો મોટો છે.
અમારા આરોપ પર બૂમો પાડતા ગૃહની બહાર આવેલા ભાજપના મંત્રીઓનું જૂથ હવે ક્યાં છુપાઈ ગયું તેવા પણ પ્રશ્નો તેમણે કર્યા હતા. જોકે આ ધારાસભ્ય યત્નાલે પોતાની જ પાર્ટી પર એવા આક્ષેપો કરતા જણાવ્યું છે કે મોદીના કારણે આ દેશ બચ્યો છે. સાથે તેઓએ જણાવ્યું છે કે યેદિયુરપ્પા સરકારમાં 45 રૂપિયાના માસ્કના 485 રૂપિયા કોરોના વખતમાં ચૂકવાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વર્ગ 3ની સરકારી ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. હેડ ક્લાર્ક ઓફિસ આસિસ્ટન્ટ બનવું હવે અઘરું થશે. ભરતી પરીક્ષા માટે સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવાશે. હેડ ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ સહિત વિવિધ 21 સંવર્ગની ભરતી માટે મુખ્ય લેખિત પરીક્ષા લેવામાં આવશે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા તેની સત્તાવાર નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.